ભુજ તાલુકાના કંઢેરાઈ ગામમાં સોમવારે સવારે 6 વાગ્યાના અરસામાં એક યુવતી 540 ફૂટ ઊંડા બોરવેલમાં પડી જતા સમગ્ર કચ્છમાં ચકચાર પ્રસરી જવા પામી હતી. ઘટનાના પગલે કચ્છ જિલ્લા કલેક્ટર, પોલીસ વડા, ભુજ વહીવટી તંત્રની ટીમ સાથે ફાયર વિભાગ અને 108 એમ્બ્યુલન્સની ટીમ તેમજ ગાંધીનગરથી પણ એનડીઆરએફની ટીમ બચાવ કામગીરીમાં જોડાઈ છે. છેલ્લા 30 કલાકથી રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું હતું, ત્યારે યુવતીને બહાર કાઢવામાં આવી છે. યુવતીનો મૃતદેહ બહાર કાઢવામાં આવ્યો છે. મોડી રાત્રે યુવતીને બોરવેલમાંથી બહાર કાઢવાને માત્ર 60 ફૂટ બાકી હતા, પરંતુ રેસ્ક્યુ સાધનોમાંથી યુવતી છટકી જતા બોરવેલ નીચે પડી ગઈ હતી. 30 કલાકમાં બે બે વખત 100 ફૂટ સુધીના અંતરે આવ્યા બાદ ફરી 500 ફૂટ નીચે સરકી ગઈ હતી, ત્યારે રોબોટની મદદથી પણ બચાવ કામગીરી કરવામાં આવી. યુવતી ઇન્દિરાને બહાર કાઢવી જે રેસ્ક્યુ ઓપરેશન હતું તે એક ચેલેન્જનો વિષય હતો, પરંતુ આખરે આ યુવતીનો બોરવેલમાંથી મૃતદેહ બહાર કાઢવામાં આવ્યો છે.